નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 17મી ઓગસ્ટે એક તરફ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની સંકલન બેઠક ચાલી રહી હતી, જેમાં એકબીજાને પરાસ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ રહેતા ભાજપના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ બેઠકમાં ભાગ લઈ રહ્યા હતા. ત્યારે તેમની વચ્ચે ગત બેઠકની જેમ આ વખતે પણ વિવાદનો મધપૂડો છંછેડાય એ પહેલાં જ કલેક્ટર કચેરીની બહાર છત ઉપર ચોંટેલો ભમરી મધપૂડામાં રહેલી માખીઓ છંછેડાઈ હતી. ત્યારે એક તબક્કે ત્યાં બંદોબસ્તમાં રહેલી નર્મદા પોલીસના જવાનો પણ મધમાખીઓના ટોળાથી બચવા કલેક્ટર કચેરીના ગેટ બંધ કરી અંદર જતા રહ્યા હતા અને કચેરીમાં કામકાજ અર્થે આવતા મુલાકાતીઓને પણ પોલીસે લોકોને મધમાખીઓથી બચવા માટે ચેતવ્યા હતા. સદનસીબે મધમાખી કોઈને કરડી અને પરત પોતાના મધપૂડામાં સમાઈ જતા ત્યાં હાજર પોલીસ અને અન્ય લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિત અધિકારીઓ વચ્ચે ચાલી રહેલી સંકલન બેઠકમાં હાજર રહેલા એક વ્યક્તિએ કહ્યું, બહાર તો મધપૂડો શાંત થઈ ગયો છે, પણ અંદર મધપૂડો ના છંછેડાય તો સારું. આમ કહેતા હાજર રહેલા લોકોમાં હાસ્ય ફરી વળ્યું હતું.